સંકીર્ણ સંયોજન બનવા માટેની જરૂરિયાતો. તો અહીં આપણે આગળ વાત કરી કે કઈ રીતે સંકીર્ણ સંયોજનો બને છે. ધાતુ પરમાણુ સાથે લિગેન્ડના જોડાવાના કારણે સંકીર્ણ સંયોજનો ઉદ્ભવતા હોય છે અને જે આ ધાતુ પરમાણુ હોય છે બધા જ સંક્રાંતિ ધાતુ તત્વો રહેલા હોય છે. તો એની પાયાની જરૂરિયાત કઈ છે, કઈ જરૂરિયાતો સંતોષાવી જોઈએ તો અને તો જ સંવર્ગ સંયોજનો બને? તો એવી મુખ્ય ત્રણ જરૂરિયાતો છે. સૌથી પહેલું તો જે લિગેન્ડ હોય છે જોડાવા વાળો, ધાતુ પરમાણુ સાથે જે લિગાન્ડ હોય છે જોડાવાળો, એ લિગાન્ડ સહેલાઈથી ઇલેક્ટ્રોન યુગ્મ આપી શકે તેવો હોવો જોઈએ. તો લિગાન્ડ સરળતાથી ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરી શકે તેવો હોવો જોઈએ. એના પછી એકવાર લિગાન્ડે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી દીધું, ચલો, તો સામે ધાતુ પરમાણુ પાસે પણ ખાલી કક્ષકો હોવી જોઈએ કે જેની અંદર આ દાન થયેલા ઇલેક્ટ્રોન યુગ્મ સરળતાથી તે રાખી શકે. આમ ધાતુ આયનમાં ઇલેક્ટ્રોન યુગ્મ સમાઈ શકે તેટલી જગ્યા હોવી જોઈએ. એના પછી ત્રીજો અને અંતિમ જે જરૂરિયાત છે તે બંને વસ્તુ થઈ ગઈ. લિગાન્ડે ઇલેક્ટ્રોન યુગ્મ દાન પણ કરી દીધું અને ધાતુ આયન સાથે ધાતુ આયનની અંદર લિગાન્ડે દાન કરેલા ઇલેક્ટ્રોન સમાવવા માટેની જગ્યા પણ છે. પરંતુ જે આ બંનેની વાત કરીએ, લિગાન્ડની અને ધાતુ આયનની, તો જે એક છે એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે, બીજો છે એ ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે છે. તો આ બંનેની અંદર જે કક્ષકો છે, ઇલેક્ટ્રોન દાન કરવા વાળી અને ઇલેક્ટ્રોન સ્વીકારવા વાળી, એ બંને કક્ષકોની સમમિતિ, એની રચના જે હોય એ સમમિતિ બંનેની સમાન હોવી જોઈએ. તો લિગાન્ડ અને ધાતુ આયનની સમમિતિ સમાન હોવી જોઈએ.
તો આટલી જરૂરિયાતો જો બેઝિક રીતે સંતોષાતી હોય તો જ અને તો જ સંવર્ગ સંયોજનો એટલે કે સંકીર્ણ સંયોજનો બની શકે છે. બાકી સંકીર્ણ સંયોજનો ઉદ્ભવી શકતા નથી. આ ઉપરાંત દરેક સંકીર્ણ સંયોજન જરૂરી નથી કે દરેક જે સંક્રાંતિ તત્વ છે, ડી વિભાગના તત્વો, સંક્રાંતિ તત્વો એટલે દરેક સંક્રાંતિ તત્વો સંકીર્ણ સંયોજન બનાવે જ બનાવે. તેમની અંદર રહેલી ઓક્સિડેશન અવસ્થાના આધારે પણ દરેકની અંદર અલગ અલગ સંયોજનો બની શકતા હોય છે.